અરવલ્લીના મોડાસા શહેરમાં નીકળી ભવ્ય વૃક્ષ કાવડ યાત્રા. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત વૃક્ષ ગંગા અભિયાન અંતર્ગત મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રની જીપીવાયજી ટીમ દ્વારા છેલ્લા બસો બાર રવિવારથી પ્રાણવાન સન્ડે અંતર્ગત વૃક્ષારોપણ ઝુંબેશ ચલાવાઈ રહેલ છે, જેમાં મોડાસાના અલગ અલગ વિસ્તારોમાં દર રવિવારે વૃક્ષારોપણ કરવામાં આવે છે. આ અભિયાનથી મોડાસા ક્ષેત્રના વિવિધ વિસ્તારોમાં મારું ઘર મારું વૃક્ષ નામે વૃક્ષારોપણ કાર્યક્રમ થઈ રહ્યા છે, જેમાં નાના રોપાઓને તરુપુત્ર તરુમિત્રના ભાવ સંકલ્પ સાથે વાવવામાં આવેલ છે, જે છેલ્લા ચાર વર્ષથી અવિરત ચાલી રહેલ છે, જેમાં ચાર હજારથી વધુ વૃક્ષ વાવવામાં આવ્યા છે. પવિત્ર શ્રાવણ માસમાં જલાભિષેક લઈ કાવડ યાત્રાનો મહિમા વર્ષોથી પ્રચલિત છે, જે અનુરૂપ જન જનને પર્યાવરણ બચાવ, વૃક્ષારોપણ જાગૃતિ માટે વિશેષ સંદેશ આપવા ત્રણ ઓગસ્ટ રવિવારે મોડાસામાં ગાયત્રી પરિવાર યુથ ગ્રુપ દ્વારા વૃક્ષ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ વૃક્ષ કાવડ યાત્રા મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રથી શુભારંભ થયો. અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ, જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા સહિત અનેક અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. કલેક્ટર દ્વારા વૃક્ષ રથનું પૂજન કરી લીલી ઝંડી આપી રથનું પ્રસ્થાન કર્યું. શહેરના મહત્વના માર્ગો પર આ યાત્રા પસાર થઈ. રસ્તામાં આમ જનતાને તરુપ્રસાદ રૂપે રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું. આ યાત્રામાં મોટી સંખ્યામાં યુવા ભાઈઓ બહેનો સહિત અનેક ગાયત્રી સાધકો તેમજ આમ જનતા જોડાયા હતા.